Surat શહેરની અંદર ચોમાસા દરમિયાન લિંબાયત, મીઠી ખાડી અને ગોડાદરા સાથે જ પર્વત ગામ જેવા વિસ્તારોની અંદર ખાડીપૂરની સમસ્યા બને છે. આ સમસ્યાનું મૂળ કારણ દરિયા કિનારે સરકારી જમીનો પર ગેરકાયદેસર બનાવવામાં આવેલા જીગા તળાવો છે. આ દબાણોને કારણે ડુમસના નીચાણવાળા વિસ્તારોની અંદર વરસાદના પાણી ભરાવો થાય છે અને જેનાથી લોકોના જાનમાલને ભયંકર નુકસાન થાય છે અને ગરીબોની મિલકતને પણ વ્યાપક નુકસાન પહોંચે છે. આ જીગા તળાવોને જમીનો સરકારી છે અને જે ભૂતપૂર્વ ધારાસભ્ય ઝંખનાબેન પટેલે પોતાના સગાઓને આપી હોવાનો આરોપ પણ છે. આ મુદ્દે હવે ડુમસના સામાજિક અગ્રણી દીપકભાઈ ઇજારદારે જીગા તળાવને હટાવવા માટે Surat શહેર બચાવ અભિયાન શરૂ કરવાની તૈયારી દર્શાવી છે.
વખતે એવું જ થાય છે. મેયર કલેક્ટરને લખે, કલેક્ટર એસએમસી કમિશનરને લખે, બધા તૈયાર છે, પણ કોઈ એક્શન દર વર્ષે લેતું અને દર વર્ષે આ જ સમસ્યા સર્જાય છે. મોટા મોટા જે અહીંયાના એમએલએ છે ને, તે લોકોના રાજકીય સંબંધોને લીધે આ બધા તોડાતા નથી.
શું નામ છે? નામ જણાવો.
હવે અહીંયા 84ના જે એક્સ એમએલએ જે બધા ખરા, તે લોકોના સગાવાલાઓ.